નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના પ્રશ્નોને અથવા તો એમની રજૂઆતોને ખૂબ પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, એમની તકલીફો જેને છે એને દૂર કરવાના પ્રયાસ કરવામાં આવે. આ જ કારણસર અમે એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે મોટાભાગના લોકોને અસર કરતી તકલીફો હોય છે અને એમને હેરાન કરતી તકલીફો હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને જે તકલીફ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે એકને, અથવા તો આપણે સિમ્પલ ભાષામાં કહીએ તો પિમ્પલની જે તકલીફ આપણને ખાસ કરીને યુવા પેઢીમાં થતી તકલીફ છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે પિમ્પલની તકલીફ એટલી મોટી તકલીફ છે, એટલી કોમન તકલીફ છે કે એના કારણે દરેક વ્યક્તિ, દરેક ખાસ કરીને યુવા પેઢી દરેક પોતાના પ્રયોગ કરતા હોય છે. આસપાસના લોકો જે સલાહ આપતા હોય છે, જે પ્રોડક્ટ કહેતા હોય છે તે પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય છે. દરેક પ્રકારની એલોપેથિક, આયુર્વેદિક અને બીજી જે પણ તકલીફ, જે પણ પ્રોડક્ટ બજારમાં છે દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય છે. પૈસા ખૂબ ખર્ચ કરતા હોય છે, પરંતુ જે આ તકલીફ જે છે પિમ્પલની, એ તકલીફને દૂર કરી શકતા નથી. એ તકલીફ વધતી જાય છે અને ઘણા કિસ્સામાં તો એટલું જોવા મળ્યું છે કે યુવા પેઢી જે છે એ આપણે આત્મવિશ્વાસ ગુમાવે છે, કોન્ફિડન્સ ગુમાવે છે અને આના કારણે ઘણા એવા દાખલા પણ જોવા મળ્યા છે જે ડિપ્રેશનમાં પણ જતા રહ્યા છે ઘણા આપણી યુવા પેઢી. તો આ જે પિમ્પલની તકલીફ છે એ આત્મવિશ્વાસને ગુમાવતી ખૂબ મોટી તકલીફ છે જે યુવા પેઢી અને એમ કહી શકાય કે આપણે એક તબક્કામાં દરેક વ્યક્તિને થતી આ તકલીફ છે. દરેક લોકોને જ્યારે યુવા હોય છે ત્યારે આ તકલીફ એમાંથી પસાર થતા હોય છે, જે આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે આ તકલીફ દરેક વ્યક્તિને થતી તકલીફ છે અને આ કેટલી હેરાન કરતી આ પ્રકારની તકલીફ છે. તો આ જ વિષય ઉપર વાતચીત કરશું. પિમ્પલ કેમ થઈ રહ્યા છે, એના કારણ શું છે એ બધા જાણશું આપણે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મેમ, આ જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે પિમ્પલની તકલીફ ખૂબ મોટી તકલીફ છે, આત્મવિશ્વાસ ગુમાવી દે લોકો એટલી હદ સુધીની આ યુવા પેઢીમાં જોતી તકલીફ છે. તો આના જે પ્રશ્નો હું આપને કરું તે પહેલાં કેટલાક રસપ્રદ મારી પાસે જે અભ્યાસ થયા છે એના તારણ મારી પાસે આવ્યા છે અને આંકડા પણ મારી પાસે છે, તો દર્શક મિત્રોને જણાવીએ, ખૂબ ઉપયોગી આંકડા છે. તો દર્શક મિત્રો, એક બે અભ્યાસ થઈ ગયા. એક અભ્યાસમાં તો એવું જાણવા મળ્યું છે કે આપણા લોકો એકને અથવા તો આ પિમ્પલની જે તકલીફ છે એના કારણે એટલા બધા સાવધાન છે કે આનું જો માર્કેટ કદ છે ભારતની અંદર, ખાલી ભારતની વાત કરવામાં આવે તો એકને માર્કેટ જે થેરાપ્યુટિક માર્કેટ છે એનું કદ હાલની અંદર 182 મિલિયન ડોલર સુધી પહોંચ્યું છે.
અને આનાથી પણ આગળ વધવામાં આવે તો આ આંકડો જે છે એ 2030 સુધી, એટલે કે આગામી વર્ષોમાં વધીને 383 મિલિયન ડોલર સુધી પહોંચી જશે. અને વાત અહીં અટકતી નથી. વિશ્વના અન્ય દેશોની વાત કરવામાં આવે, સમગ્ર વિશ્વને આપણે ઓવરઓલ વાત કરવામાં આવે તો આ જે આંકડો છે એ વૈશ્વિક માર્કેટ ટ્રીટમેન્ટનું જે કદ છે એ 11.9 અબજ ડોલર સુધી આજની તારીખમાં પહોંચી ચૂક્યું છે. જે આપણે એમ કહી શકાય કે યુવા પેઢી જે છે એ ખૂબ આના લઈને ચિંતિત છે, ખૂબ પ્રોડક્ટની ખરીદી કરતી હોય છે, છતાં એમની તકલીફનું નિવારણ થઈ રહ્યો નથી, સમસ્યા અકબંધ રહી છે. તો મેમ, સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ જ જણાવો કે પિમ્પલની સમસ્યા ખરેખર છે શું?
પિમ્પલ એટલે આપણે જે સાદી ભાષામાં ખીલ કે એક્ને કહીએ એ છે. યુઝ્યુઅલી એ પ્યુબર્ટી એટલે કે 14થી 18 વર્ષના યુવાનોમાં જોવા મળે છે. સૌથી પહેલાં આ પ્રોબ્લેમની સ્ટાર્ટ થાય કારણ કે હોર્મોનલ ચેન્જીસ, હોર્મોનલ અસંતુલન જે આપણા બોડીમાં ચાલુ થાય ત્યારથી ચાલુ થાય અને એના લીધે નાની નાની ફોલ્લીથી લઈને મોટા પસવાળા પિમ્પલ સુધી બધું જ થતું હોય છે. અને એ પિમ્પલના લીધે પછી એના ડાઘ રહી જાય, એના ખાડા પડી જાય, એ બધી તકલીફો પણ પિમ્પલના લીધે થતી હોય છે. એટલે મેઇનલી આ એટલે થાય કારણ કે આપણા સ્કિનમાં ગ્રંથિઓ હોય જેનાથી ઓઇલ પ્રોડ્યુસ થતો હોય, તેલ પ્રોડ્યુસ થતો હોય. એ ગ્રંથિના અસંતુલનના લીધે આ પિમ્પલની તકલીફ જોવા મળે છે.
મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે આ તકલીફ કોને વધારે થઈ શકે છે?
યુઝ્યુઅલી આ ટીનેજર્સમાં એટલે 14થી 18 વર્ષના લોકોમાં વધારે જોવા મળે છે. એક સ્ટડી પ્રમાણે 50થી 70% અડોલેસન્ટ ટીનેજરમાં આ તકલીફ જોવા મળે છે. પણ આજકાલ આપણી લાઈફસ્ટાઈલના ચેન્જીસને બધાના લીધે એડલ્ટ એક્ને એટલે કે મોટી ઉંમરમાં પણ પિમ્પલની તકલીફ આજકાલ જોવા મળે છે. એટલે 20થી 30 વર્ષના લોકોમાં પણ હવે આ તકલીફ જોવા મળે છે, કારણ કે આપણી લાઈફસ્ટાઈલ બગડતી જાય છે, આપણા સ્ટ્રેસ લેવલ વધતા જાય છે, એ બધાના લીધે હવે એ એજ ગ્રુપ પણ વધી ગયું છે પિમ્પલ.
મેમ, આપણા બીજા પ્રશ્નો પર જઈએ તે પહેલાં જે સૌથી અગત્યનો પ્રશ્ન જે મારી પાસે આજે વારંવાર આવ્યો છે તે પ્રશ્ન એ છે કે આજની તારીખમાં મેમ, કોઈ એવી દવા કે કોઈ ક્રીમ કે કોઈ પ્રોડક્ટ એવી ખરી જેના કારણે જે યુવા પેઢી આપણી ખાસ હેરાન થઈ રહી છે એ એનાથી દૂર થઈ શકે અને ઝડપથી એમની જે ચહેરો છે વ્યવસ્થિત દેખાઈ શકે, એકદમ આત્મવિશ્વાસમાં ફરી એ લોકો આવી શકે?
હા, ડેફિનેટલી. પિમ્પલ માટે ઘણા બધા ક્રીમ્સ, ઘણા બધા સિરમ, ઘણા બધી મેડિસિન્સ અવેલેબલ છે. પણ સૌ પ્રથમ આપણે એ જોવું પડે કે કેમ પિમ્પલ થાય છે. હવે હોર્મોનલ અસંતુલનના લીધે છે, તમારા ડાયટના લીધે છે કે બીજી કોઈ મેડિકેશન ચાલે છે એના લીધે છે. એ ઇવેલ્યુએટ કર્યા પછી આપણે એઝ અ ડૉક્ટર આખું એક પ્લાન બનાવતા હોઈએ છીએ પેશન્ટ માટે. અને એમાં જે અમુક ઓરલ મેડિસિન્સ એટલે ગળવાવાળી જે દવાઓ હોય છે, જે ખાલી પ્રિસ્ક્રિપ્શન બેઝ મળે છે, એનાથી તમારા પિમ્પલમાં ઘણો એવો 80થી 90% ફરક પડવાનું ચાન્સીસ છે ખરા.
મેમ, એક પ્રશ્ન જો એક પ્રશ્ન મારી પાસે બીજો વારંવાર આવ્યો છે, જે પેરેન્ટ્સ મેમ હાલના તબક્કામાં એમના બાળકોના લગ્ન કરવા જઈ રહ્યા છે થોડાક દિવસ પછી અથવા તો થોડાક મહિના પછી, અને બાળકો એમના જેમને પિમ્પલ થયેલા છે એમને આ સતાવતી તકલીફ છે, ખાસ કરીને યુવતીઓ માટે આ લાગુ વધારે પડતું હોય છે, તો એમના પેરેન્ટ્સ મેમ દુઃખી છે કે આવી કોઈ પ્રોડક્ટ એમને મળી જાય તો એમની બેબીને થોડુંક વ્યવસ્થિત દેખાય, કોન્ફિડન્સ વધી જાય અને સામે પણ આપણે થોડુંક વ્યવસ્થિત દેખાઈએ, તો એવી કોઈ મેમ આપણી પાસે વિકલ્પ ખરો?
પણ હા, એટલે માર્કેટમાં જે ઓવર the counter મળે છે એમાં અમુક ક્લિન્ડામાઇસિનની ટ્યુબ્સ આવે છે અને સેલિસિલિક એસિડના પીલ્સ ને બધું આવે છે, જે ઓછા કોન્સન્ટ્રેશનમાં હોય પણ એ તમે ઘરે વાપરી શકો. એ બધાથી તમને ડેફિનેટલી અસર પડે. પણ સ્કિનમાં કશી વસ્તુ મેજિક નથી હોતી, એટલે તમે એવું વિચારો કે 5 દિવસમાં બહુ બધા પિમ્પલ છે બધા ગાયબ થઈ જશે, એવું પોસિબલ નથી. પણ ડેફિનેટલી એ તમને હેલ્પ કરવાનું સ્ટાર્ટ કરી શકે. અમુક ઇન ક્લિનિક પણ અમે ટ્રીટમેન્ટ્સ કરતા હોઈએ છીએ જેનાથી તમને 15-20 દિવસમાં ફરક દેખાવાનો સ્ટાર્ટ થઈ જાય. પણ જ્યારે પણ પિમ્પલની સમસ્યા લઈને કોઈ મારી પાસે આવે તો હું ઓલવેઝ એમને કહું કે 6થી 8 મહિનાનો ટાઈમ તમારે આપવો પડે તો તમને એકદમ ડ્રાસ્ટિક રિઝલ્ટ દેખાય.
જે રીતે મેમ આપે વાત કરી કે 6થી 8 મહિનાના ગાળાની અંદર જે બાળકો જે છે યંગસ્ટર આપણા, ખાસ કરીને એડલ્ટ જે છે લોકો, એ લોકોને જે તકલીફ થઈ રહી છે એ લોકોને મેમ એવો વિશ્વાસ આપણે આપી શકીએ ખરા કે એમની જે તકલીફ થઈ ગઈ છે એ હંમેશ માટે દૂર થઈ જશે, ચહેરો પહેલાં જેવો જ પાછો થઈ રહેશે?
હા, એટલે એમાં એ પોસિબિલિટી છે કે તમારા પિમ્પલ ઘણા એવા દૂર થઈ જાય, 80 to 90% દૂર થઈ જાય. અને એના પછી પણ અમુક જે લાઈફસ્ટાઈલની ચેન્જીસ કરવાની હોય, ડાયટ મેન્ટેન કરવાનું હોય અને સ્કિન કેર રૂટીન જે મેન્ટેન કરવાનું હોય, એ બધું તમે પ્રોપરલી ફોલો કરો તો ડેફિનેટલી તમારી સ્કિન લોંગ ટાઈમ માટે એવી સરસ મેન્ટેન રહી શકે.
હવે મેમ આપણને મૂળ પ્રશ્ન ઉપર જઈએ તો જેમ કે આ પિમ્પલ થવાના કારણ મેમ આપના હિસાબે કયા દેખાઈ રહ્યા છે, કેવા લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે એ કારણ છે કે બીજા કોઈ મેમ કારણ દેખાઈ રહ્યા છે આપ?
સૌથી મેઇન કારણ એનું છે હોર્મોનલ ઇમ્બેલેન્સ. એટલે જેને કોઈ બી હોર્મોનલ તકલીફ હોય એ લોકોમાં પિમ્પલ વધારે જોવા મળે છે. સેકન્ડ, આપણું ડાયટ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. એટલે જે લોકો તીખું તળેલું વધારે ખાતા હોય, શુગરવાળી વસ્તુઓ વધારે લેતા હોય, એ બધામાં પણ પિમ્પલ વધારે જોવા મળે છે. થર્ડ કોઝ છે જે લોકો બહુ વધારે મેકઅપ કરતા હોય અને મેકઅપ બરાબર રિમૂવ ના કરતા હોય, એ બધામાં પણ પિમ્પલ્સ થાય છે. જેને ડેન્ડ્રફની તકલીફ રહેતી હોય એ બધામાં પણ પિમ્પલ્સ વધારે જોવા મળે છે.
મેમ આ એક પ્રશ્ન આપણે આપ જવાબ આપી રહ્યા હતા ત્યારે મારી પાસે એક પ્રશ્ન બીજો નવો આવી ગયો. પ્રશ્ન મેમ એવો આવી ગયો કે માનો કે કોઈને પિમ્પલ થઈ ગયા છે, ખાડા નાના નાના પડી જાય તો આપણે જોતા હોઈએ છીએ, તો એ ખાડા પણ દૂર થઈ જાય ખરા?
ખાડા માટે લેઝર ટ્રીટમેન્ટ્સ ને બધું અવેલેબલ છે. 100% ખાડા ના મટે, પણ આપણે પ્રોપર એની ટ્રીટમેન્ટ કરીએ તો એમાં 60થી 70% આપણને રિઝલ્ટ મળી શકે ખાડામાં પણ.
જેમ કે મેમ, એક પ્રશ્ન એવો પણ મારી પાસે આવ્યો કે જે લોકો પેઇન કિલર કે આ પ્રકારની દવા વધારે પ્રમાણમાં લેતા હોય છે અથવા તો ઓછી ઊંઘ લેતા હોય છે, આજના આપણી સમસ્યા ખૂબ મોટી છે કે મોટાભાગના લોકોની એક જ ફરિયાદ છે કે એમને ઊંઘ મળતી નથી અથવા તો બીજા ઘણા કારણ ઊંઘના રહેલા છે, તો આવા લોકો જે મેમ છે યંગસ્ટર, એ લોકોને વધારે પિમ્પલ થઈ રહ્યા છે, એ ખરું મેમ?
દવાઓમાં પેઇન કિલર પણ અમુક ટાઈપની છે, મલ્ટીવાઇટામિન્સ આવે છે, સ્ટીરોઇડ્સ આવે છે, એવી અમુક પ્રકારની દવા તમે લેતા હોવ તો તમને પિમ્પલ થવાના ચાન્સીસ વધારે છે. અને ડેફિનેટલી અગર તમારી ઊંઘ ના પૂરી થતી હોય તો એમાં પણ તમારે ઇમ્બેલેન્સ થાય બોડીમાં અને એના લીધે પણ પિમ્પલ્સ થઈ શકે છે. એ મૂળ મેઇન કારણ નથી, પણ વન ઓફ the reasons છે ખરું.
કોઈ દર્શક મિત્રોનો મેમ મારી પાસે એવો પણ ફોન આવ્યો છે આજે કે એ લોકોનું એવું કહેવું છે કે જેમ કે દરેક બીમારીની અંદર આપણે ઇન્જેક્શનથી પીડા દૂર થઈ જતી હોય છે મેમ, એ રીતે આમાં કોઈ ઇન્જેક્શન આપણે ખરા કે જેમ ઇન્જેક્શન લીધા પછી પણ આરામ આવી જાય, પિમ્પલ દૂર થઈ જાય, એવા ઇન્જેક્શન ખરા મેમ?
એવા અનફોર્ચ્યુનેટલી કોઈ ઇન્જેક્શન નથી આવતા, પણ અમુક કોઈ તમારે મિની ઇવેન્ટ હોય, જેમ કે લગ્ન છે તમારું કાલે અને આજે એક મોટો પિમ્પલ આવ્યો, તો એ પિમ્પલની અંદર અમે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ જેનાથી ટેમ્પરરી બેસી જાય. એટલે એવા ઇન્જેક્શન્સ આવે છે, એ વારંવાર ન લેવાય, પણ આવું કોઈ મેજર ફંક્શન કે કશું હોય ને તમને એવું હોય કે એક બે દિવસમાં બેસાડી દેવા છે કશું બી કરીને, તો પછી આ લાસ્ટ ઓપ્શન તરીકે યુઝ કરતા હોઈએ છીએ.
જે રીતે મેમ આપે કીધું કે એક બે દિવસ કોઈ એમ વૈકલ્પિક વ્યવસ્થા રૂપે એક બે દિવસ બેસાડી દેવાય, એવા ઇન્જેક્શન તો ખરા મેમ? કેમ કે એવા ઇન્જેક્શન લેનાર લોકોની સંખ્યા પણ ખૂબ મોટી છે, તો આવા દર્શક જે છે આપણા એ લોકોને થોડોક રાહત મળે, આત્મવિશ્વાસ વધે કે હા દવા તો કંઈ છે.
હા, છે, ડેફિનેટલી. એવું તમને એવું હોય કે બહુ જ અર્જન્સીમાં કરવું છે તો ક્લિનિકમાં ઘણી બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ હોય છે, જેમ કે કેમિકલ પીલિંગ ને બધું પણ કરતા હોઈએ છીએ, જેનાથી પણ બેસી જતા હોય પિમ્પલ. આવી રીતે ઇન્જેક્શન્સ પણ અવેલેબલ છે, પણ એ બધું ક્લિનિકમાં જ થાય, ઘરે એવા પ્રયોગો નહીં કરવાના.
મેમ એ પણ અમને જણાવો કે જેમ કે દરેક બીમારીની અંદર આપણે કહેતા હોઈએ છીએ કે અમુક ચીજો ટાળવી જોઈએ, અમુક ખાવાની ચીજ ખાસ લેવી જોઈએ, તો પિમ્પલવાળા જે આપણા જે દર્શકો છે, ખાસ કરીને યંગસ્ટર આપણા જે જોઈ રહ્યા છે આપણને, એમના માટે મેમ આપની સલાહ શું છે, કઈ ચીજો જે છે એમને ટાળવી જોઈએ જેનાથી વધી જાય એ પ્રકારની સ્થિતિ હોય છે?
સો સૌથી પહેલાં તો બહુ ઓઇલી ફૂડ આપણે જે હોય એ ખાવાનું ડેફિનેટલી બંધ કરવું જોઈએ, કારણ કે જેટલું ઓઇલી ફૂડ ખાઈએ એટલું જ તમારું ઓઇલ સ્કિનમાં વધશે અને પિમ્પલ્સ પણ વધશે.
બીજું છે કે વધારે શુગરવાળી વસ્તુઓ, કે આપણે જે મેડિકલ ટર્મમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળી વસ્તુઓ કહેતા હોઈએ છીએ, એ બંધ કરવી પડે. જેમ કે એક્સેસિવ સ્વીટ્સ છે, ચોકલેટ્સ છે, અને એના સિવાય અમુક ફ્રૂટ્સ જેમ કે બનાનાસ છે, અને ખાવામાં જે લોકો વધારે પડતો રાઈસ લેતા હોય, બટાકા વધારે પડતા ખાતા હોય, એ બધું થોડુંક કટ ડાઉન કરવું પડે. અને એના સિવાય ઘણા બધા પ્રમાણમાં ડેરી પ્રોડક્ટ્સ લેવાથી, એટલે કે ચીઝ, દૂધ અને પનીરથી પણ એક્ને થતું હોય છે, તો એ પણ માપસર ખાવું જોઈએ.
પ્રશ્ન મેમ મારી પાસે પેલો દૂધ જે આપણે મિલ્ક યુઝ છે એના માટે વધારે આવ્યા છે. આ મિલ્ક જે આ લોકો પીનાર લોકો છે આપણા, ખૂબ સંખ્યા એની પણ છે, તો એ લોકોને દૂધ પીવાની સ્થિતિમાં મેમ આ પિમ્પલ વધી જાય ખરા?
હા, એટલે હવે સિન્સ આપણું દૂધમાં પણ મોસ્ટલી હોર્મોન્સ ને એવું બધું મળતું હોય છે, તો એ બધાના લીધે પ્રમાણ વધી ગયું છે કે તમને દૂધ પીવાથી એક્ને થાય. એટલે અમુક પર્સન્ટેજ લોકો જેને દૂધ પીવાથી વધી જતું હોય છે એને અમે કહેતા હોઈએ કે તમારે એ અવોઇડ કરવું જોઈએ.
મેમ, એક પ્રશ્ન જે બીજો આપણી પાસે આજની પેઢી અને ખાસ કરીને પેરેન્ટ્સની જે સૌથી મોટી તકલીફ છે, પેરેન્ટ્સની વારંવાર ફરિયાદ મારી પાસે આવે છે કે એમના જે બાળકો છે એ ગુસ્સો બહુ કરતા હોય છે, સ્ટ્રેસ ખૂબ લેતા હોય છે યંગસ્ટર આપણી, તો એ યંગસ્ટરમાં આ બે જે કારણ છે મેમ, ગુસ્સો ખૂબ કરવો અને સાથે સાથે સ્ટ્રેસ લેતા હોય છે, તો એમને પણ આ પિમ્પલની તકલીફ ખરી મેમ?
હા, ડેફિનેટલી સ્ટ્રેસ તમારે બહુ જ રિલેટેડ છે પિમ્પલથી. જ્યારે પણ તમારી લાઈફમાં સ્ટ્રેસ વધી જાય ત્યારે પણ આપણા જે ઇન્ટરનલ હોર્મોન્સ હોય એ ઇમ્બેલેન્સ થતા હોય છે અને એના લીધે પણ ડેફિનેટલી આપણને પિમ્પલ્સ જોવા મળે છે.
ઘણા લોકોની મેમ એવી ટેવ હોય છે કે ટૂથપેસ્ટ જે આવે છે, પિમ્પલ થઈ જાય તો ટૂથપેસ્ટનો ઉપયોગ કરતા હોય છે, એના ઉપર જે પિમ્પલ આપણા થયેલા હોય છે એના ઉપર ટૂથપેસ્ટ લગાવી દેતા હોય છે, તો આ બાબત યોગ્ય છે કે આનાથી તકલીફ દૂર થતી નથી?
ના, ડેફિનેટલી એવું તમારે ના કરવું જોઈએ, કારણ કે મેં ઘણા બધા કેસીસ જોયા છે જે ટૂથપેસ્ટ લગાવ્યું હોય ને પછી નેક્સ્ટ ડે બર્ન સાથે આવતા હોય, કારણ કે વધારે પડતી સ્કિન ડ્રાય થઈ ગઈ હોય. અને આવું કરવાથી ડાઘા અને ખાડા પડવાના ચાન્સીસ પણ બહુ વધારે છે, જે બહુ ડિફિકલ્ટ છે ટ્રીટ કરવું. પછી એની ટ્રીટમેન્ટ તમારે લાંબી ચાલે, એટલે એના કરતાં એક્ને માટેના પ્રોપર ક્રીમ્સ ને બધું આવે છે જે તમારા પિમ્પલને ડ્રાય આઉટ કરતા હોય છે, એટલે એવું કંઈક લગાવો તો વધારે સારું રિઝલ્ટ મળે અને તમને એની કોઈ આડઅસર પણ ના થાય જે તમને ટૂથપેસ્ટથી થઈ શકે.
દર્શક મિત્રો, મેમની એકદમ સ્પષ્ટ સલાહ છે જે આપણે પ્રયોગ કરતા હોઈએ છીએ અને ખૂબ મોટી સંખ્યામાં આ પ્રયોગ કરનાર લોકો છે, કેમ કે મારી પાસે આ વારંવાર પ્રશ્નો આવ્યા છે જેમાં પૂછવામાં આવ્યું છે કે ટૂથપેસ્ટ જે આપણે લગાવી દેતા હોઈએ છીએ પિમ્પલ ઉપર એનાથી ઠીક થતા હોય છે, તો આવી ભૂલ ક્યારેય ના કરશો, કેમ કે મેમનો કહેવા મુજબ કે આ તકલીફ ઉપરથી એનાથી વધી જતી હોય છે, જેથી આ પ્રકારના પ્રયોગ ખૂબ ઘાતક આપણા માટે સાબિત થઈ શકે. ઉપરથી તકલીફ વધી જાય, શરીરનો ચહેરો આપણો જે છે વધારે બગડી જાય, એ પ્રકારની સ્થિતિ આમાં રહેલી છે. મેમ, જે ઘણા લોકો આઈસનો ઉપયોગ પણ કરતા હોય છે, તો આ બાબત કેટલી આના માટે યોગ્ય છે?
આઈસ ડેફિનેટલી ટેમ્પરરી તમારી સ્કિન માટે સારું છે, કારણ કે તમારું બ્લડ સર્ક્યુલેશન વધારે છે. તમારા જે પોર્સ હોય, એટલે નાના નાના જે છિદ્રો છે આપણા સ્કિન પર, એ બધાને ટાઇટન કરતું હોય છે. પણ એનાથી તમને પિમ્પલ્સમાં કશી રાહત નહીં મળે. ડેફિનેટલી તમને એક ટેમ્પરરી ગ્લો અને સ્કિન ટાઇટનેસ આપી શકે, પણ એની કોઈ આડઅસર પણ નથી, એટલે એ તમે ઘરે જાતે કરી શકો છો.
ઘણા મેમ આપણે લીંબુનો ઉપયોગ પણ, લેમન જે છે એનો પણ ઉપયોગ કરતા હોય છે, તો એ બાબત એમના એવા જે લોકો છે એમના માટે મેમ આપની સલાહ શું છે?
લેમનમાં બેઝિકલી સાઇટ્રિક એસિડ હોય, જેનાથી જે તમારા પિમ્પલ છે એ ડ્રાય થતા હોય છે, પણ તેનાથી પણ ઘણી એવી આડઅસર થતી હોય છે. સેમ જે બર્ન્સ ને એવું છે, ડાઘા પડી જવા, ખાડા પડી જવા, એ બધું લેમનથી પણ થતું હોય છે ને બહુ કોમનલી થાય છે. એટલે લેમનનું જે એસિડ છે એ આપણી સ્કિન માટે બહુ વધારે એક્સેસ છે, બહુ સ્ટ્રોંગ છે, એટલે એ પણ આપણે અવોઇડ કરવું જોઈએ.
દર્શક મિત્રો, મેમે ત્રણ જવાબ જે હતા, ત્રણ જવાબ એકદમ સિમ્પલ સવાલ જે આપણી પાસે સૌથી વધારે આવ્યા, એ પ્રશ્નના ત્રણેય જવાબના મેમે એક સાફ શબ્દોમાં આપણને કીધું છે, લેમનમાં ખૂબ વધારે પડતા એવા તત્વો છે જે આપણને નુકસાન કરી શકે, જેથી લેમનને ટાળવાની જરૂર છે. સાથે સાથે જે આપણે બીજા પ્રયોગ કરતા હોઈએ છીએ ટૂથપેસ્ટનો, એ પણ ટાળવાની જરૂર છે, કારણ કે એનાથી પણ આપણને નુકસાન થઈ શકે છે. હા, આપણે ચોક્કસપણે આઈસ જે છે એનો ઉપયોગ કરી શકાય છે, એનાથી કોઈ નુકસાન નથી, પણ એ પણ આપણે પ્રયોગ એના મોટા ભાગમાં નહીં કરવા જોઈએ, કારણ કે એ પણ લાંબા ગાળે નહીં, આપણે ડૉક્ટર પાસે જવાની જરૂર સૌથી પહેલાં દેખાઈ આવે છે. મેમ, હવે આપણે મૂળ પ્રશ્ન ઉપર જઈએ. માનો કે પિમ્પલ જે લોકોને થઈ રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં, તો એવા દર્દી જે એવા લક્ષણ સાથે આપની પાસે આવે છે, તો સૌથી પહેલાં મેમ આપ શું કરતા હો છો?
પિમ્પલના 4 ગ્રેડ છે, એટલે સૌથી પહેલાં તો આપણે નક્કી કરીએ કે કયો ગ્રેડનું પિમ્પલ છે. એનાથી નક્કી થાય કે આપણી જે ટ્રીટમેન્ટ છે એનો ગાળો કેટલો હશે. ઘણાને 3 મહિના ચાલે, ઘણાને 6 મહિના ચાલે, ઘણાને 9-10 મહિના પણ ચાલી શકે ટ્રીટમેન્ટ. પછી એમના ટાઈપ ઓફ પિમ્પલથી નક્કી થાય કે એમને ખાલી ક્રીમ્સની જરૂર છે કે એની સાથે આપણે કોઈ ઓરલ મેડિસિન કે ગળવાવાળી ગોળીઓ પણ એડ કરવાની જરૂર છે કે નહીં. એટલે એ આપણે એકવાર એડ કરી અને પછી હું એમને એક પ્રોપર સ્કિન કેર રૂટીન બનાવી આપું, જેમાં એમને એમની સ્કિન ટાઈપ પ્રમાણેનું ફેસ વોશ છે, સનસ્ક્રીન છે, મોઇશ્ચરાઇઝર છે, જે નાઇટની ક્રીમ છે, એ બધું જ હું એમને લખી અને એક્સપ્લેન કરું કે એમને કઈ રીતે યુઝ કરવાની જરૂર છે અને એમને કઈ રીતનું રિઝલ્ટ આપણે એક્સપેક્ટ કરી શકીએ એ પણ એમના ટાઈપ ઓફ પિમ્પલથી નક્કી થાય. એટલે એમને પ્રોપર,
મેમ, આપણા દર્શક મિત્રો, હા મેમ, આપની વાત પહેલાં પૂરી કરો.
હા, એટલે પ્રોપર આખું કે કઈ રીતની એમની ટ્રીટમેન્ટ ચાલશે અને એની સાથે સાથે હું એમને લાઈફસ્ટાઈલમાં એમને શું ચેન્જીસ કરવાની જરૂર છે, એમને એમના ડાયટમાં શું ચેન્જીસ કરવાની જરૂર છે, એની પણ આખી પ્રોપર હું એમને સલાહ આપું.
મેમ, જે રીતે આપે ડાયટની વાત કરી, તો આપણા દર્શક મિત્રો ખાસ સાંભળવા આપણાથી માંગે છે કે ડાયટ આ પિમ્પલથી ખૂબ આપણે ગંભીરતાથી લઈએ છીએ આ વિષયને, કેમ કે આપણા યુવા પેઢી એને ખૂબ આત્મવિશ્વાસવાળી બાબત જોતા હોય છે એને. તો આ જે ડાયટની મેમ બાબત છે, એ કેવી ડાયટ આપણી એમાં હોવા જોઈએ, કેવા ફ્રૂટ આપણા હોવા જોઈએ આમાં?
ડાયટમાં આપણા જે પિમ્પલ્સ છે ને એ આપણા ગટ હેલ્થ, એટલે આપણા જે પેટની હેલ્થ છે એનાથી પણ બહુ રિલેટેડ હોય છે. એટલે ગટ હેલ્થ માટે હું ઓલવેઝ મારા પેશન્ટ્સને કહું છું કે તમારે છાશ અને દહીં વધારે લેવા જોઈએ, કારણ કે એમાં જે બેક્ટેરિયા હોય એ આપણા ગટને ક્લીન રાખવામાં મદદ કરે છે. એના સિવાય આપણે ડેફિનેટલી દિવસમાં 1થી 2 ફ્રૂટ ખાવા જોઈએ, કારણ કે ફ્રૂટમાં જે વિટામિન્સ હોય, મિનરલ્સ હોય, એન્ટીઓક્સિડન્ટ્સ હોય, એ પણ આપણી સ્કિનને ક્લેન્સ કરે છે. એટલે આ બે વસ્તુ જરૂર ડાયટમાં ઇન્ક્લુડેડ હોવી જોઈએ તમારે, અગર તમારી એક્ને પ્રોન કે પિમ્પલ વાળી સ્કિન હોય તો.
મેમ, એક પ્રશ્ન આપણે આપ જવાબ આપી રહ્યા હતા ત્યારે મારી પાસે ફરી એક આવ્યો પ્રશ્ન. પ્રશ્ન મેમ એવો છે કે ઘણા લોકોની ટેવ એવી હોય છે કે પિમ્પલ થયેલા છે તો એને કોઈક રીતે ફોડી દેવાના પ્રયાસ કરતા હોય છે કે દેખાય નહીં એ પ્રકારે કોશિશ કરતા હોય છે, એના ઉપર વારંવાર સ્પર્શ કરતા હોય છે. તો આ પ્રકારના જે મેમ આપણા યંગસ્ટર છે એ લોકોને આપની સલાહ શું છે?
જો તમે પિમ્પલને નહીં ફોડો તો એ 7 દિવસ કે 10 દિવસમાં નોર્મલ થઈ જશે, પણ તમે અગર પિમ્પલને ફોડશો તો ડેફિનેટલી એમાં ડાઘા પડશે અને એ ડાઘા જતા 3થી 4 મહિના પાક્કા થશે. એટલે એના કરતાં તમે એને રહેવા દો, એની પર જે ક્રીમ્સ લગાવવાની છે એનાથી એ 3-4 દિવસમાં બેસી જશે, પણ અગર ડાઘા પડ્યા તો એને ટ્રીટ કરવામાં 3થી 4 મહિના જશે. એટલે ડેફિનેટલી તમારે પિમ્પલ ફોડવા ના જોઈએ. બહુ વધારે સંખ્યામાં થતું હોય તો ડૉક્ટરને બતાવો, એ તમને ક્રીમ્સને એવું પ્રિસ્ક્રાઇબ કરશે જેનાથી પિમ્પલ તમારે ઘણા જલ્દી બેસી જશે.
દર્શક મિત્રો, મેમે આ પ્રશ્નના જવાબમાં પણ આપણને ખૂબ ઉપયોગી વાત કરી કે પિમ્પલને જે ફોડવાની આપણી ટેવ એક પડી ગઈ છે, ટેન્ડન્સી છે, એ ટેન્ડન્સીને આપણે દૂર કરવાની જરૂર છે. કારણ કે મેમે કીધું એ રીતે કે પિમ્પલ જે ફોડવાથી જે દાગા પડી જતા હોય છે, જે નિશાન પડી જતા હોય છે આપણા ચહેરા ઉપર, એ નિશાનને દૂર કરવામાં વધારે સમય જતો હોય છે અને આપણો જે આત્મવિશ્વાસ છે આનાથી ઉપરથી વધારે મુશ્કેલમાં મૂકી શકાય એ પ્રકારની સ્થિતિ આ સર્જાઈ શકે છે. કેમ કે દાગા જે છે એ વધારે ખરાબ દેખાય એ પ્રકારની સ્થિતિ થતી હોય છે. તો આ પ્રકારની જે આપણી ટેવ છે એને પણ છોડવાની જરૂર છે. મેં કીધું એ રીતે જો વધારે આપણે પિમ્પલ થઈ રહ્યા છે તો ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ અને પ્રોપર જે એક તરીકો છે સારવારનો એ રીત આપણી એ ફોલો કરવી જોઈએ અને એનાથી જ આપણે આ તકલીફ દૂર થાય એવી છે. મેમ, ઘણા લોકો આ પ્રકારની પિમ્પલની તકલીફથી બચવા માટે કલાકે કલાકે મોં ધોતા હોય છે, એ પ્રકારની પણ ટેવ પડેલી છે, ડર લાગતા હોય છે, એ પ્રકારની સ્થિતિ છે. તો જે કલાકે કલાકે મેમ મોં ધોતા હોઈએ માનો કે આપણે, તો એનાથી આ પિમ્પલ ના થાય એ પ્રકારની સ્થિતિ ખરી મેમ?
ના, બિલકુલ જ નહીં. અગર આપણે વારંવાર ફેસ વોશ, વારંવાર સાબુ યુઝ કરીશું ફેસ પર, તો આપણી સ્કિનનું એક બેરિયર હોય જેને આપણે સ્કિન બેરિયર કહીએ, એને આપણે ડેમેજ કરી રહ્યા છે. અગર એ સ્કિન બેરિયર ડેમેજ થશે તો એમાં બેક્ટેરિયાને બધું જઈ અને પિમ્પલ્સ વધારે થવાની શક્યતા છે. દિવસમાં 2 તો વધુમાં વધુ 3 વાર સુધી તમે ફેસ વોશથી મોઢું ધોઈ શકો, પણ દર કલાકે કલાકે જરૂર પણ નથી અને એનાથી પિમ્પલ ઓછા નહીં, ઇનફેક્ટ એનાથી પિમ્પલ તમારે વધી પણ શકે છે.
દર્શક મિત્રો, આ મેમના જવાબમાં આમ પણ ઉપયોગી વાત કે આપણે જે વારંવાર એવી ટેવ પણ છે કે જે ડરતા હોય છે, ખાસ કરીને યંગસ્ટર, કે આપણે આ પિમ્પલ થઈ રહેશે તો શું થશે, એ પ્રકારની ચિંતામાં વારંવાર કલાકે કલાકે મોં ધોતા હોય છે, ફેસ વોશનો યુઝ કરતા હોય છે. એ લોકો માટે પણ મેમની સલાહ સ્પષ્ટ છે કે આ પ્રકારની જે ટેવ છે એ ટેવ પાડવાની બિલકુલ જરૂર નથી. આપણને 2-3 વખત પૂરતું પ્રમાણમાં આપણે ફેસ વોશ યુઝ કરી શકાય છે, પરંતુ એનાથી વિશેષ આપણે સ્કિનને નુકસાન પડતું હોય છે અને વધારે થવાની સ્થિતિ પણ આમાં પણ રહેલી છે. એટલે આ પ્રકારની જે ટેવો જે છે આપણી એ ટાળવાની એને જરૂર દેખાઈ રહી છે. મેમ, જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે ખૂબ આપણા સિટીઓની અંદર મોટા ભાગે જોતા હોય છે, ધૂળ ચારે બાજુ ઉડતી હોય છે અને રસ્તા પ્રદૂષણ એન તેન બધું હોય છે, તો આવા પ્રકારના વાતાવરણમાં મેમ જે લોકો રહેતા હોય છે એમને પણ પિમ્પલની સમસ્યા વધુ થવાની શક્યતા ખરી મેમ?
ડેફિનેટલી, કારણ કે મેં જેમ કીધું કે આપણા સ્કિનમાં પોર્સ એટલે કે છિદ્રો હોય છે, એમાં આ બધી જે ધૂળ છે, તમારું પોલ્યુશન છે, એ બધું અંદર જઈ અને તમારા પોર્સ ક્લોગ કરી શકે છે અને એનાથી પણ પિમ્પલ્સ થતા હોય છે. એટલે અગર તમારે લાંબા ટાઈમનું ટ્રાવેલ કે એવું કંઈ રહેતું હોય દિવસ દરમિયાન, તો તમે ફેસ કવર કરીને જઈ શકો, એ તમને યુઝફુલ રહેશે, કે હેલ્મેટને એવું પહેરીને નીકળો તો એ તમને વધારે યુઝફુલ રહેશે. અને એવી કોઈ જગ્યાએથી તમે ઘરે પાછા આવો તો ત્યારે તમે તરત ફેસ વોશ કરી લો તો એ તમને હેલ્પફુલ રહેશે.
મેમ, અમને એ પણ જવાબ આપો, અમે કેમેરાની સામે રહેતા હોઈએ છીએ મોટા ભાગે અને ઘણા લોકો કોર્પોરેટ હાઉસમાં જે લોકો જોડાયેલા છે એ લોકો માટે પ્રશ્ન છે આ કે એ લોકો હંમેશા ગ્લો કરતા રહે, ચમકતા રહે, એ પ્રકારની મેમ કોઈ આપણે આપની પાસે એવી દવા ખરી કે ગ્લો કરતા રહીએ, ચમકતા અમે રહીએ અને ખૂબસૂરત પણ દેખાવતા રહીએ?
ડેફિનેટલી, એટલે એના માટે પ્રોપર સ્કિન કેર રૂટીનની જરૂર છે. આપણે જે કેમેરા હોય કે સ્ક્રીન હોય, જેમ કે કમ્પ્યુટર સ્ક્રીન છે, લેપટોપ સ્ક્રીન, ફોનમાંથી બ્લુ લાઇટ કરીને એમિટ થતી હોય છે, એનાથી બચવા માટે આપણે રોજ સનસ્ક્રીન લગાવી શકીએ. એના ઉપરાંત અમુક નાઇટ સિરમ્સ ને એવું પણ આવે છે જે તમને રેટેનોલ છે, વિટામિન સી છે, એ બધું તમારી સ્કિનને ગ્લો કરાવી શકે છે.
મેમ, જે રીતે હા મેમ.
પણ આ બધું તમારે રિલેટેડ છે, એટલે ડૉક્ટરની સલાહ લઈને અગર તમે બનાવો તો તમને વધારે યુઝફુલ રહે.
મેમ, માનો કે આપણે કંઈ ના કરીએ, પિમ્પલ થવા દઈએ કે આપણે એમ માનીએ કે જાતે જ ઠીક થઈ જશે, તો આ બાબત શક્ય છે ખરી મેમ?
જાતે જ ઠીક થઈ શકે. ઘણીવાર જેમ કે સ્ટ્રેસના લીધે પિમ્પલ થયા અને પછી એ નોર્મલાઇઝ થઈ ગયો સ્ટ્રેસ તમારી લાઈફમાં, તો એ જાતે ઠીક પણ થઈ શકે. હોર્મોનલ ચેન્જીસના લીધે થતું હોય ને ધીરે ધીરે હોર્મોન્સ ઉંમરના લીધે નોર્મલાઇઝ થઈ જાય તો થઈ બી શકે ઠીક, પણ એ કહેવાય નહીં, તમને 2 મહિનામાં સારું થઈ જાય જાતે ને 20 વર્ષે બી ના થાય. એટલે અગર તમારા આત્મવિશ્વાસને અગર એ વસ્તુ નડી રહી હોય તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
મેમ, પિમ્પલ અંગે કોઈ એવી વાત જે અમારી પાસે બિલકુલ એની કોઈ માહિતી નથી અને યંગસ્ટરને જે આપ કહેવા માંગતા હોય કે કોઈ એવી વાત જે એમને પિમ્પલને બચાવવામાં, એનાથી દૂર રહેવામાં મદદ કરી શકે, તો એક ડૉક્ટર તરીકે મેમ આપની સલાહ શું છે, યંગસ્ટરને આપની સલાહ શું છે?
મારી ડેફિનેટલી યંગસ્ટર્સને મેઇનલી એ જ સલાહ છે કે આજકાલ એવો ટ્રેન્ડ છે કે બહુ બધી પ્રોડક્ટ્સ એ લોકો ઇન્સ્ટાગ્રામ પરથી કે ફેસબુક પરથી જોઈને લઈ લેતા હોય છે અને એમને એવું લાગે છે કે બધી પ્રોડક્ટ્સ લગાવવાથી એમના પિમ્પલ મટી જશે, તો એવું નથી. તમે બે જ પ્રોડક્ટ યુઝ કરો પણ પ્રોપર યુઝ કરો, એ તમને વધારે યુઝફુલ રહેશે. એના ઉપરાંત પાણી છે કે તમે દિવસમાં 3થી 4 લીટર પાણી પીવો, ડાયટ મેન્ટેન કરો, લાઈફસ્ટાઈલમાં તમે થોડુંક સ્ટ્રેસ રિલીફ કરો, યોગા કરો, પ્રોપર એક્સરસાઇઝ કરો, તમારું વેટ મેન્ટેન કરો, તો આ બધી જે વસ્તુઓ છે એ તમને ડેફિનેટલી બહુ વધારે યુઝફુલ રહેશે. એટલે સૌથી પહેલાં ડાયટ અને લાઈફસ્ટાઈલ સુધારો અને એના પછી આપણે પ્રોપર સ્કિન કેર ને એવું કરીએ તો ડેફિનેટલી આ સમસ્યામાંથી તમને મુક્તિ મળી શકે છે.
મેમ, અમારી પાસે પ્રશ્નો બીજા ઘણા છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને જે ખૂબ એમની જટિલ સમસ્યા હતી એ અંગે આપે ખૂબ પ્રશ્નોના સરસ રીતે જવાબ આપ્યા, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર પિમ્પલની જે એક કોમન તકલીફ છે, ખૂબ મોટી કોમન તકલીફ છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા.
Thank you.
એના કારણ શું રહેલા છે, એના કઈ રીતે એને ટાળી શકાય, તો એ મુદ્દા ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.